નાવ ડૂબી જ્યારે મદદ.
હેડ, આપણે ખેતરમાં તો ઓટો મારતા ભૂંડ આવે છે રાતે, ખબર છે ને?
હા, હેડો.
હેડ તાન. હેડ જીગા, તું રાતનો જાગતો જ નહીં કે તું ભૂંડ કેટલે કેટલે આવે છે તો તું જાગતો જ નહીં. મેં તને કેટલી વખત રાતે જગાડ્યો હતો?
પણ તાર વાર રાખવી પડે ને.
પણ હું કેટલી વાર રાખું તને રાતે જગાડું જ છું કે જીગા જીગા, મેં જીગો તો ગતું જાગતો જ નહીં. હવે લસકો હારો છે ને જીગા?
હા, હવે નહીં આવતા ભૂંડ.
હવે આપણે ફેર પોણી પાઈ દો બોરવા આવે તો પોણી અમને આલ. અમાર લસકો હવે હારો થયો છે હો.
હા. હા.
હોય ભૂત તો ચો આયનો લાગતો નહીં. આવો ભાઈ, હેડ જીગા, હેડ આપડી બે ગોમમાં જાતા આવા.
હા. હા. હેડો.
તો હમણે ગયા નહીં કે તે આ તો હટાણું લેતા આવે.
હા.
હવે હટાણું થઈ રહ્યું ને કે આપણે ખાશે શું કે?
હા, હેડો.
હેડો તાન. અને પણ લસકામ પોણી વાળવાનું કે હો.
હમ.
જીગા, હેડ આપણે બે જાતા આવા.
હેડ.
ગોમમાં જઈને હટાણું લાવી દા.
હેડ.
હોય.
અરે, હું તને નહીં કહેતો, પેલા ભૂંડ ના આવે એટલે કહું.
ઓય ચો અત્યારે ભૂંડ આવી છે?
આવે.
કો તો ખરા બપોરના તો ભૂંડ નહીં આવે.
ભૂંડ જેવો તો તું જ લાગે.
હેડો હેડ જીગા. જીગા, આ થેલી લઈ લે હેડ. એ પણ દાંતડું તો હેઠું મેલ લે. આમ ભાઈ એમ નહીં,
ઓય, લાઈન નહીં એમ લાગે.
આમ લઈ લે.
કોણ?
લે હેડ
આ ઓમ કરીને ઓમ કરી દેવાનું હોય.
હેડ. આ તો ગમે તે હટાણું કરીને આવતા રહો હો. હોય હેડ તાર.
હા, હવે જ્યાં હા હોય રે.
પેલો ઘોડા જ્યો.
ઓવે, આ પેલા ગામમાં કોક લેવા ગયા હા અને બારણું બંધ કરીને જ પાછા જ્યાં છે.
એવું હે?
ઓવે, બારણું બંધ કરીને એ જ્યાં. આ બંધ એ બોલો, બારણું બંધ કરીને નહીં પણ આડું કરીને જ્યાં છે ને આપણે સોને મોને લઈને આવતું રહેવાનું હો.
ઓવે.
અને વાત વાપરો, અને અત્યારે પાહો જો અમે સોમાનું એટલે કોક ભેનું ભેનું અડવાનું નહીં ચોય હો.
એમ નહીં.
અને નકર સોટે રે હો. અને પાછો
ના, આપણે આ ગામના નાય બા વરાગજે તું.
ઈએ વર રાખજે, ઈએ સાચી વાત.
કોઈ કે ને કે કેમ ગયા આપણે?
અને પા આ ગામનો તો સરપંચ કેવો તમને ખબર હે ને?
ત્યાં ક્યાં અમે પાણી પીવા આયા એમ ક્યાં લે હેડ.
ઓહો,
આ બહુ મન નડ્યું.
આ બધું તોડી લાવ્યું તમે. એ આ કુંડી નાયા જેવું નહીં લાગતું, પણ ના ના હવે આપણે
એ વાત પર કોઈ દેખાય?
આપણે જોડ્યું, હું આપણે જોડ્યું.
કોઈ દેખાય?
કોઈ નહીં દેખાતું અંદર, કોઈ આમ જ કોઈ ઊભું જ નહીં.
ઓમે દેખાય? એ મેં તો આ જુઓ પાડે હે
ના, હું ના ચડી તું. હેડો હેડો.
ચોકર.
હાલું કીધું મેં તમને.
હા, એ બંધ થાય, એ વાત નહીં કરવાની.
એ મને હવે કોણ પી લે આ દે સાપી હો.
ભલે કોને નાઈ પીવાનું આય
સરસ જબર લાગ્યું.
પીવા નહીં લે. લાય હું એ પીવું, પીવા ના ભલે જલદેવ કહેવાય.
આ કુંડી પાઈ બહુ ઊંડી નહીં. હા હા, પોણી જબર હે.
એ જાતડીઓ તારા
અરે આપણી કુંડી નહીં પાઈ તો વર રાખજો તમે. કુંડી આપણી નહીં, જો કોક ભાળી ગયો ને તો પથારી ફરી.
તો આપણે ભીખ છે મારી ગયા ના હોય
કોઈ આવે ને. હા, ગાર્ડન, આ ચીકુડી ને બધું સારું પાક્યું હે.
બધું લઈ જાવું હે.
ના, એ તો બળદ નહીં, નહીં બળદ નહીં.
લે લે હેડ હવે
કોઈ આવે ને.
તો એકી પોઠે પટ્ટા કરશે.
અરે અરે, એટલે એક વાત તો ભૂલી ગયો.
આ કા બોલ હેડ.
આમ મોટું તે ચાલુ આમ
એ બધું લઈ લાયા આપે છે ગુંડા પીવા નહીં કોઈ થી.
એ બધું પૂછે, એ ખબર છે.
ઓ કાર્ય કે કે ખબર હે
અને આ ચોપો જ ખુલ્લો હે, કોઈ જીવ. હા, ચોપો વાંખીને નહીં ગયા બોલ.
કાર્ય બીવાય તો આ ક્યારે કે તો આપો વાગતા લા છોકરા
ચોપો વાંખો લો.
બસ લે અંદરથી લે
આયા
લે હતા હવે
હાલ અંદર નહીં જાવું,
તો
હાલ અંદર જાવું.
હા હાલત જતા કોઈ આવે ને જોશી આપણે. એ પાઇપો વાહ નીચે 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 દાંતેડું દાંતેડું પકડ, આ બધું તું રાખ. આ પકડ, આયેલા બરાબર. આ લઈ જવા આ પછી કામ ના આ લઈ લો, આ લઈ લો, લે બધું લઈ લો.
આ પાઇપ હું કમાવી? આ આઈફોન 25-30 લાખ રૂપિયા આવે એ તો સમજો પેલા.
લે ઓલે આ ફોન હે.
અને આપણે તો બોર બોર છે, પાઇપો લઈ લેવો.
બે
બોર હોય તો ચાલે ભાઈ, કે પાઇપો લઈ લો. અને આ પાવડો લઈ લ્યો પાવ.
એ બધા ઓ હવે દાંતેડો કરો આપણે નાહી
આ ફોન આવી જાય એટલે આપણે એ હોય તો આ તો જોવા કોકાન કાઢ ડલ
એક મને આ રાખવા દે કાપવા તો ચાલે
ના હારી મેલ દો.
કોઈ ભારે ના જાય. ઓરા ફોન હાલે તારો આઈફોન.
એ બધા એ ચલ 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 હેડ હેડ હવે.
સારો.
બાપુ કાઢી લાવો લે હેડ. પેડા ખોખો પેડા પેડા પેડા
ના લેવાય.
પેડા ખાવાય. તું લઈ લે હતાર મેલ.
એ કેટલા બધા પેડા પડે.
અડવાન ને પેડે.
એ ઉપર કોઈ હા.
આ તો હું હમણાં એકલો ખાઈશ, તાને અડવાનું.
એટલે તમે ખાલી મૂકો.
આ રિક્ષા ચોરી જાય પછી જાય એરી.
આ રિક્ષા તો હવે મારા ચોરી એટલે ચોરી.
ઉભી રાખ. નહીં ઉભી રાખ.
નહીં ઊભી રહી તો ખાઈ ગયો ને.
કાર્ય માસે લે હેલો.
ના મારે દોડ્યા. આ ના લે લે, આવ આવ.
આપણે પેલું ગીત ગા. અમે ચોરી કરી, અમે ચોરી કરી,
એ નહીં, એમ નહીં. એ હોમાં ઘેર જાજે લેવણનું વેર લેજે.
એ તું માર ના દે, તું મારો લે જીવન લે કજુ કોલે.
લે કતું કોલે, લે કતું કોલે.
લે હેડ, દાણું કરીને આયા સાહેબ તો.
અલા, ફોનમાં રિચાર્જ કરાવવાનું હતું, ફોન ચા મેલ્યો તું યાર?
ફોન તો પણ ઘેર પડ્યો રહ્યો.
ચાર્જિંગમાં હશે હતો.
હવે એ ચાર્જિંગમાં પડ્યો છે કેમ? હવે હેડ તો ઉતવાળો ને ફોન એક તો આપણી તો મેલીને આયા હતા, ખબર છે?
લે, અલા, ચોપો વાખેલો હલ્યા.
અલ્યા તાણી
આપણે તો ઉઘાડો મેલ્યો તો.
તો કોકે વાસ્યો હશે.
ઓવે.
હેડ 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 એકદમ
અલા, ચોર તો નહીં આયા ને?
શી ખબર સસ્તો નહીં.
આ ફોન.
ફોન તો નહીં.
ફોન નહીં. એ દાંતીડું. લે, વાને સાદી માર દઉં. હેડો, હવે આપણે સરપંચને જોઈન કરીએ.
સરપંચને જોઈન કરીએ. શું શું વસ્તુ લઈ ગયા આપણું? જો એક તો ફોન નહીં, બીજું દાંતેડું નહીં, બીજું બીજું કશું લઈ ગયા નહીં.
હા, એક દાંતીડું નહીં. બીજું કોઈ નહીં.
તો હેડો આપણે આ તાજ ને તાત્કાલિક સરપંચને બોલાવો.
હેડો.
હવે બધું જો પડ્યું, આપણે બાયણું વાંકવા દેવું નહીં.
એ ચો જા હવે. એમ કહું એ આ તો પેડા જ ખાઈ જાય ને.
લે, તમે હોય તો આયા?
અમે મારા પેલા હગાવાલા તો જો.
હોય તો હાગાવાલા હોય તો ખેતર આયા બધાયનો.
હા, અમે હગાવાલા પેલા નહીં.
હોય તો ખેતર આયા.
અરે અમે બાર ગામના, આ ગામના નહીં હો સરપંચ. સરપંચ કે બીજું કોઈ
ઓ સરપંચ,
અને આ એક હાથ કપાઈ ગયો છે શું?
ના. એ તો
એ બિચારા કપાઈ ગયો હે.
આ તો આ નહીં
એવું છે?
ના કપાય એમાં બસ એમ તો
એમાં કપાતો છે.
તો આમ આમ ચમ કરીને ફરે છે?
એ તો મારે એવી સ્ટાઇલ
મને તો થાક લાગ્યો.
થાક લાવજો.
આ કેટલે ને.
હારું તો જો જો જાવું એ જલ્દી જો.
સારું.
હા, રોમે જઈએ તા હો.
અને આ ગામના
હારું જો,
હા જઈએ.
તમે સરપંચ?
અમે આ ગામના સરપંચ છો.
હા જો હડો.
હા, તો એ જતા રહો. અમે આટલે આ ગામમાં
ચૂપચાપ નીકળી જા આગળ.
બહુ પાર
જા, તમારે
એ હારું.
નહીં કરતા.
જો જાવું એ જતા રહેજો.
હા તો હારે આગળ
તો ચોથી આવી જોઈ છે.
રાજ્યપા ઓળખતો નહીં.
લે જા ને ભાઈ.
લે
આ બબો રાજકામાં આ ચાપાના ઘરે ચોરી કરી હે કેવી ખબર?
હા,
એમ નથી ઉઠાઈ લેવા પેલી વાત.
એમ ના ઉઠાય, એમ
બસ નહીં નહીં જત
નહીં જો હેડે જાય પાજો કે લમણા ના હોય તો કોઈ દાડો
લે એ લે એ બસ હવે આપણે ને
આ મારા બેટા નક્કી કોક કાંડ કરવા એના લાગે.
સારો
લે જીગર ભાઈ આવો, ચમ ફોન કર્યો?
આવ. આ ચોરી થઈ ગઈ અમારા ઘરમાં.
કેવી તાણ?
અલ્યા, અમારા ઘરમાં તો ચોરી થઈ ગઈ, ફોન ચોરાઈ ગયો, બધું ચોરાઈ ગયું. પણ અમે તો ભિખારી થઈ ગયા.
તો તમે છો હતા?
અમે ગામમાં હતા, શું કરવા ગયા હતા?
તો તમે હવે શું કરશો?
હવે કશું નહીં, તમે પોલીસને જોઈન કરો, બરોબર?
તો ઉભા રહો, ત્યાં પોલીસમાં પેલા સુરુભાઈને ફોન કરો.
હા, કરો સુરુભાઈ ફોન.
આ તો આઈફોન છે.
હલો
અમાર તો એપલ નો ફોન હતો.
હલો,
બોલો.
હા સુરુભાઈ કેટલા છો?
બસ થાને હતા.
હા એટલે એ કોઈ ચોરી થઈ છે આપણે બોરે, આપણે જે પેલી વખતે પેલા જીના હતા ને પેલા રોડની સાઈડમાં, હા વલ્લીવાળા રોડે,
કઈ જગ્યાએ ચોરી થઈ છે? કયા બોરે? વલીવાળા રોડે. બરોબર, ઓકે ઓકે. શાની ચોરી થઈ છે?
એટલે ચોરી થઈ છે.
હા, તો એક કામ કર.
મોબાઈલ ચોરાણો છે.
હા, તો તમે એક કામ કરો, એફઆઈઆર ફાડે દો અત્યારે.
હા
એફઆઈઆર ફાડે એટલે અમે અહીંયા આવીએ છીએ નિયંત્રણ કરવા.
હા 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 જલ્દી આવો.
બરોબર? ચાલ, થોડી વારમાં પહોંચીએ છીએ. એ.
હા
ક્યાંનો ફોન નહીં કોઈ 25 લાખ નો ફોન ચોરી ગયો.
આઈફોન છે.
એટલે રાખીએ, અંદર જાય એવું નથી, અહીંયા રાખો.
હા તો થોડું સાઈડમાં રાખો, સાધન આવશે.
મારો જીરો લઈ લો, સાધન આવશે તો વાંધો નહીં.
મોટા પાડા.
બરોબર, એ અહીંયા ચોરી છે ને.
હા
ચલો, આ ચોપન બહુ બધું ખુલ્લું પડ્યું છે. ચોરી તો સરપંચનો ફોન, ચોરી તો છે, સાચી વાત છે. આપણે એ બધું જોવું પડશે, કઈ રીતની ચોરી થઈ છે, કોણ ચોર છે, પછી મળવું પડશે બધાને.
હા
આપણે પેલા સરપંચને મળી લઈએ એક ને સરપંચને ઘરવાળાને મળી લઈએ.
સરપંચ.
હાલ તરત આવતા દઈશું ઉભા રહો.
હા, બાજુ
આઈ ગયા.
શું થયું સરપંચ કહો? બોલો.
આવો સાહેબ, આવો
હા બસ
હા હા
કમ્પાઉન્ડર.
બોલો ભાઈ,
હા સરપંચ.
આવો સાહેબ.
શું થયું?
ઓને ચોરી થઈ છે, ઓય ઘરમાંથી મોબાઈલ ચોરાઈ ગયો છે.
અહીંયાથી ચોરી થઈ? હા, કઈ ચોરી થયો મોબાઈલ? આ બોર્ડે થયો ને?
એટલે ઓયથી હા,
હોય એટલે સાહેબ ને કે અમે ગામમાં ગયા હતા, બરોબર?
બરોબર બરોબર.
અમે લેવા ગયા હતા, અમારે હટાણું થઈ ગયું ને એટલે કોઈ હટાણું લઈને આવે એટલી વારમાં કોક ચોપો વાંચી ગયું સાહેબ ને ઓયથી ચોરી કરીને જતું રહ્યું, ઓળી ઉઘાડી પડી.
તમે કેટલા કેટલા જણા આટલો લેવા ગયા?
અમે બે ભાઈ ગયા હતા.
બે જણા.
બે ભાઈ હતા. બીજો ભાઈ ક્યાં છે?
પછી સરપંચ નો ફોન આવ્યો ને
તમારો બીજો ભાઈ ક્યાં છે? હા ભાઈ,
અરે
આ બે ભાઈ છે, બીજો નહીં, ત્રીજો નહીં.
અટાણું લેવા જતા, સાચી વાત છે. બરોબર. ફોન ઘેર મૂકી ગયા.
હોય.
બરોબર. બીજું શું ચોરી થઈ?
બીજું શું ચોરી થઈ?
બે દાંતેડા. બરોબર. ચલો સરપંચ જોડે વાત કરીએ, બેસીએ બહાર. ચલો
હારું,
હળો તાણે
બસ બહાર બારી બેસીએ. ચલો બરોબર. તો બેસવાની જગ્યા ક્યાં છે?
ઓય બે સાહેબ,
બરોબર. હા હા બરોબર, બેસો. એક જમાડે સાહેબ, મારે ભાઈ મારે લાવો એક બીજી ખુરશી.
એ આવે કોઈ બે
ફોનમાં બેહો.
બરોબર બેસો. બીજી ડોલ પેલા બની
ઉભા રહો, પેલે બીજી ડોલ લાવ, રહેવા દો.
કશું વાંધો નહીં. એટલે તમારે ચોરી મોબાઈલની થઈ છે ને?
હા,
બરોબર. કેટલા વાગેથી?
હવે એ તો સાહેબ ખબર નહીં, અમે તો 10.
કોઈ ઘરે હતો જ નહીં.
કોઈ ઘેર હતું જ નહીં એમ ને? તો તમને ક્યાંથી જાણ થઈ કે ચોરી થી ઘરે?
હા
એટલે આ ચોરી થઈને ગામમાં જઈને પછી આયા ને હોય, એટલે મને ફોન કર્યો હોય ચોરીનો કે આવું આવું થયું છે.
બરોબર
એટલે હું આવ્યો હોય ને પછી મેં ફોન કર્યો તમને,
બરોબર, એવું એમ ને?
હા,
એટલે આવું થયું.
કશું વાંધો નહીં, ચોર તો આવી જશે હાથમાં. બરોબર, વાંધો નહીં. ચોર તો તમારો અમે લઈ આલશો.
બરોબર.
મોબાઈલ ચોર, મોબાઈલ કેટલાનો છે?
મોબાઈલ 25,000 નો છે સાહેબ.
મોબાઈલ
25,000નો છે ને?
હા,
બરોબર. અને બીજું?
બીજું બે દાંતેડા.
બે દાંતેડા.
હા, એ 100 100 રૂપિયાનું એક દાંતેડું, 100 રૂપિયાનું.
બરોબર. ના, સાચી વાત છે. બરોબર. જે લોકો ખેતર કરતા કામ કરતા હોય એટલે એમ ખ્યાલ હોય. કશો વાંધો નહીં. તમે અત્યારે એફઆઈઆર ફાડ્યો તો બરોબર, અને હું અંદર લોમ લખી દઉં તમારું જે હોય.
બરોબર બરોબર બરોબર.
શું નામ છે?
અંદાજી મફાજી.
અણદોજી મફોજી
અણદાજી મફાજી. હા ભાઈ, અણદાજી મફાજી.
હા,
ગામ રોમપરે કે હડમપરે?
હરુણપરા.
હડમપરા. બરોબર, ઓકે ઓકે. પછી ભાઈ તમારું નામ?
જીગરભાઈ,
જીગરભાઈ શિવાજી.
તમારા પપ્પા
મફુભાઈ, મફુભાઈ.
મફુભાઈ, જીગરભાઈ મફુભાઈ. બરોબર, જીગરભાઈ બરોબર, તમારી એફઆઈ લખી દીધી, બરોબર?
એટલે આવી બે ભાઈ છે સાહેબ.
ચોરને પકડવાની જવાબદારી અમારી, બરોબર?
કોણ કઈ કામ?
તમારા અઠવાડિયે ચેડે ચોર હાથમાં આવી જશે, તમારો મોબાઈલ આવી જશે અને તમારા જે કાગળિયા છે મોબાઈલના એ તમે રજૂઆત કરી દેજો, બરોબર?
હા, કશું હતું.
ચલો અમે નીકળીએ.
હા.
ચલો. હા, નહીં લે. આજે સોજ પડતે પડતે એ ચોરોને પકડી લાવવા પડશે ગમે ત્યાંથી, બરોબર?
હા,
તમે હા
અબલે સાહેબ, ગમે તે કરો, આ તો ગરીબ ખેડૂત છે રે.
હા, કશું વાંધો નહીં, તમે ટેન્શન ના લેજો સરપંચ, બરોબર?
એ તો અમે પકડી.
તમારે હોજ પડતે પડતે આવી જશે, બરોબર? ચોરનું ટેન્શન છોડો તમે તારે.
ખેડૂત ના નકે બોરમાંથી ચોરી થાય એટલે વાત ચોરી.
પોલીસના હાથમાંથી કોઈ ચોર ગયો નથી આજ દાડા સુધી, બરોબર? તો બે જાઉં.
હા તો મને એકલો.
હા હો સરપંચ, આવજો હો, બરોબર?
હા હા,
અમે હોજ પડતે પડતે લેતા આવશું,
હા, હમણાં આવીએ.
મને એકલો તાણે હું છે બારે બાર જતો રહો ગામમાં, તમારો આમ જાવ છે ને.
બરોબર? લઈ જજો મારે. હા, હવે બસ તમે આવી ભાઈ, બરોબર?
હા.
ચલો ભાઈ,
લે ધોકો આયો જાડો.
બે જણ પકડો કોલરથી પાછળથી, બસ. આમ ફેવરો ચાલો, આમ ફેવરો, ફરવા નહીં વધારે મારો નહીં મારો.
મને તો આ ચીકુડી વાટવા, બીજું કશું નહીં.
આમ ફેવરો, આમ ફેવરો, પાછલી વાળો ફેવરો. હે, ક્યાંથી આવતા હતા?
ચીકુડી અમે ચીકુડી વાટવા આવ્યા હતા.
ચીકુડી કોની વાટવા ગયા હતા?
અમારે છે.
અમારી
તમારી છે. સાચું બોલો,
હા, સાચું
પ્યાજો હો હો પ્યાજો.
સાચું બોલો, સાચું બોલે,
સાચું.
સાચું સાચું.
સાચું બોલે સાલા. હે હે, બોલ સાલા, બોલ બોલ સાલા, બોલ
આ
બોલ બોલ, ચોરી કરી દી
આ ઓને કીધું તું મને.
કોને કીધું તું?
આ એને હેલો
દાડો સાલા બાઇક મેળો, દાડો સાલા બાઇકમાં
બે
જાઓ.
તો બે
દસ
બેહી જો, હું છેલ્લે બેહું.
પેલા તમે બે
બેહી ગયો, બેહી ગયો.
દસ દસ બે સાહેબ લેવો તો
એ પડે.
લો લે ધોકો પકડો હાથ.
પકડો સાલાઓની. ચલો લઈ જવાના છે સીધા પોલીસ સ્ટેશન.
અરે લે હેલો,
સાલા આટલી ઉંમરમાં ચોરી કરતા શીખ્યા છો?
ચાલા થોડા આગા વળો સાલા પડો સાહેબ ને દેવા દો.
દાડો સાલા દો.
આગું પડો છે કે નહીં પડો એમ.
ચલો ભાઈ દો ચાલો.
એમાં એવું થયું.
એ તો સાહેબ ઓને કીધું ના.
ચલો ઉતરો, પકડો ને સાહેબ. ના તો ઢોકળા સારા નાખી ના જાય.
ના ના હોય તો
દાંતરે બે દાંતરે
લો.
દાંતેડા દે લાવ.
વાંધો ને, આ ફોન હે ફોન
હે ફોન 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 બરોબર.
ફોન વેટાડો વેટાડો સાહેબ, વેટાડો.
નવો
સારા ચો ચોરી કરી હતી?
આ પેલા વાને ચોરી કરી હતી.
વાકર વાકર
ચોકણ કરી હતી. ચલો
આ આટલે આ ઓળી.
વાકર.
એક ચોરી કરો છો, એક ચોરી કરો છો, હે એક ચોરી કરો છો, એક ચોરી કરો છો.
મને કીધું તું,
અલે એક ઠા ભેગું આટલા
થોડો સારા.
એને કીધું તું, એને
હું જ ગયો હતો, ચોરી વાળા કરતા.
ચલો ચો ચોરી કરી હતી સાહેબ?
એને કોને કીધું મને?
પકડો સારો ના ધોકે ને ધોકે મારી નાખીશ.
લો, આ તલવાર આ કોઈને
પકડો સાહેબ. દોડતા નહીં, દોડતા નહીં. ક્યાં ચોરી કરી હતી બતાવો. બોલો સાલા. ઓડીમ પૂરો, ઓડીમ પૂરો.
ઓળીને ચાલો.
આ ઓડી મને ફોન કરો. હું તો કહું હા
ઓય તું બોલે તો ઓય છે.
ઓવે ઓવે.
હે
હા, હું તો પાઇપ લેતો
આલે પડે તો ફોન આટલે
કેટલા પડ્યો?
હે.
આટલે પેલા વાને દબાઈ મેં
હે હે સાલાનો ખબર ખબર પડતી સાલ.
આ તો પાઇપ હું નતો, હું નતો, ના
હે થતા તું થતા તું
જો હતો.
હું નતો.
થતા સાલા હે
આ તો પાઇપ
એ
બસ. ચલો બંધ કર દો, બંધ કર દો.
એ, આ તો પાઇપ લેતો તો, આ પાઇપ લે આને લેતો તો આને.
પાઇપો ચોરી કરો મારા.
અરે
અહીંયા ભરે ભરે, અહીંયા બંધ કરો બાયણું, બહાર બંધ કરો. અંદર અંદર તમે બંધ કરો બાયણું. સરપંચને બોલાવો. ક્યાં જ્યાં સરપંચ? ફોન કરો સરપંચ. સરપંચ દાદા,
બોલો. હા, ઘરે પકવા થયો છો હવે?
આપણા ચોરને પકડી લાયા છીએ.
પકડાઈ ગયા આટલે જલ્દી?
હા, અને આ પોલીસના હાથમાંથી, કાનૂનના હાથમાંથી કાંઈ ના જાય.
એવું છે?
પોલીસના હાથ બહુ લંબા છે. બરોબર, પકડી લાયા સોચ પરથી. બરાબર, તમે આવી જાઓ.
હા, તો હું આવું તરત હો.
બરોબર, મોબાઈલ બોબાઈલ બધું આવી ગયું.
એ હા.
એ બબલું બોલ્યા એટલે બોલ્યા જોડે ગોમના સરપંચ.
ગરીબના ઘર ઉપર હાથ નાખે ખેડૂત ને એને શરમ આવી જોઈએ. ચોય સાહેબ ચોર
બસ આવો સરપંચ, આવો. ચોર તો આ ઓયડીમાં પૂર્યા છે. વાંધો નહીં, ક્યાં લાવી લાવી છે વાળો ચોરને બહાર લાવી ગયો.
બાર બાર લાવો બાર.
બરોબર, તો તમે કીધું એટલે તો ઇમરજન્સી પકડ્યા છે.
અને પેલા કરતાણી આયા કે નહીં?
ના, ઘર ધણીને આવી છે. બરોબર, ચોર તો અંદર જ છે.
હા,
એ સાલા, બરાબર.
એટલે આ વાઈન જોઈને બહાર કાઢજો.
બહાર લાવો, બહાર લાવો સાહેબ, બહાર લાવો.
બહાર પેલા લાવજો, પેલા લાવો, વહી લાવો.
એક પેલો બીજો ક્યાં ખૂણા મંતાણો છે, એના પછી કાઢો. એક જણો ઓન કાઢો પેલા, એને પછી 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 કાઢી. બરાબર. પેલા નહીં, બેસ અહીંયા.
તું તો પેલો ના હે.
બે અહીંયા
આ વાને મેં પકડ્યો તો આ તો કે હું કોકના વિહોમાં આવ્યો છું અને આજે હંતાડતો હતો, હંતાડતો હતો, હંતાડતો હતો.
તો કોણ યો મારે બેસ બેસ અહીંયા બેસ, અહીંયા બેસ,
ઓય બેસ, ઓય બેસ,
બેસ. સાલા બીજો બે બે જણા, બે જણા હે લઈને આવો હે. બસ વાંધો નહીં.
બેસ.
પેલા પેલા બીજાને કાઢવાનો.
પેલા બીજા બાર લાવો, બીજાને બાર લાવો.
લે સાહેબ, તમે બીજાને લઈ આવો.
છોડ, ધોકો લાવજો સાહેબ.
તમે નાડશો, અમે હોય તમે નાડે. અને મારતો મારતો લાય એ જે કે દાંતડું જીવ દાંતે ભણો કમળ જોડે મામા.
બને કર, બને કર.
હું નતો. એ મને માની સોગન હું બંધ
આ ઓબે ઓબે ઓય આ
આર્યો દતો, આર્યો, આર્યો દતો, આર્યો. તમને શરમ આપી દઉં હોય.
એના જોડે બે બે જણા.
ઓય
આ ખેડૂતો નેટ નેટ કમાય અને પોચ પછી નો મોબાઈલ લાયા, તમે ચોરી કરતા તમને શરમ આપી દઉં હોય.
સલાવ ના ગોડો તો ગોડો લાકડી લો ભાઈ. એ પેલાને બોલાવો, એનો મોબાઈલ મળી ગયો છે, દાંતેડા મળી ગયો છે. હજુ તો દાંતેડું ફેલ લઈને બે હે બે સાલા. ચલો, એનો મોબાઈલ સરપંચ
હા, એ તો પકડાઈ દો હમણાં. ક્ષેત્રમાં જ્યાં છે કોમ કરવા.
બરોબર, તમે તમારે ત્યાં પકડાઈ દેજો, બરોબર. અને આ સાલાને તમે લઈ ગયા, બરોબર છે. આમ આવી ને કોઈ દાડો જીવનમાં ચોરી ના કરે. ચલો બાલો.
સાહેબ, હવે નહીં કરો,
હા, પાછળ કરો.
હે, અને તમે જમીનદાર લઈને આવજો, કાલ છોડાઈ જાજો.
હવે નહીં કરો.
ઓય હમણાં ઈટ વાળા તો
ના ના, ઓપડો સાહેબ, છોડાવા તો નહીં, મહિન નાખો મહિન.
એમ ને
આવા આવડો છોકરો
ચોરી કરવી નહીં કરતી.
સાહેબ, બે બેન પડો, બે બેન પડો.
શરમ આપી દઉં હોય.
ચાલો, ખબર પડતી નહીં હે, ખબર પડતી નહીં સાલાઓને. લઈ લો, સાલા બાઈક લઈ લો.
હાલો,
હવે લઈ લો. સાલા દોડી ના ઉડે. બેડો સાલા બાઈક બેડો.
આ કઈ પહેલે નહીં ચોરી હવે કરવાની.
એને એવા મારો ને કદી જિંદગી પેલું ના કરે.
એ તો તમારે ત્રણેયની વાત છે તમારી.
એટલે
હલો, પોલીસ સ્ટેશન ખાવા પડે તમને, શું ચોરી થાય?
હવે મોટી ચોરી કરીને જાવ.
બરાબર, હરખા બે હલો સાહેબ, તમે જોડે લો
હરખા બે અલ્યા, તમારે હવે ખબર જ પડશે કે શું ચોરી કેવી થાય.
લો સરપંચ, અમે નીકળીએ, બરોબર.
હા,
સાલાઓને તોડી નાખવા છે મારી મારીને.
તોડી નાખો, પછી ફોન કરો મને, એટલે હું જમીન લઈને આવું.
બે જાય બે
અને પછી હું કરે લાઈન મારું તમે બોતી બોતી.
સાલાઓની જમીન મોકલાવો તો બરોબર ઘરે વાળીને મારી.
હાથ મોબો કરે, હાથ મોબો કરે, હાથ મોબો કરે.
આ મારું 500 પાટણ. હા, એ સિંહ, આ મારું 500 પાટણ. હા.